આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના NDPS એક્ટના વિવિધ બે ગુનાઓમાં નાસતો ફરતો આરોપીને વડોદરાથી એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. આણંદ ટાઉન પોલીસ મથકમાં ગત રોજ ચાર મહિના અગાઉ નોંધાયેલા NDPS એક્ટ વિવિધ બે ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને આણંદ એસઓજી પોલીસની ટીમે વડોદરા ખાતેથી ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજ રોજ એકવીસ સપ્ટેમ્બરના બપોરે સાડા બાર કલાકે આણંદ એસઓજી પોલીસ દ્વારા મળેલ અખબાર યાદી પ્રમાણે આણંદ એસઓજી પોલીસની ટીમે આણંદ ભાલેજ રોડ ઉપર આવેલા મોટા મદ્રસા નજીક પાર્ક કરેલ લશ્કરી બસમાંથી ઓગણએંસી પોઈન્ટ છ કિલો વનસ્પતિજન્ય જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો, જેની પ્રાથમિક તપાસમાં આ ગાંજાનો જથ્થો ઇમરાન ઇસાક ઉર્ફે બાવાકી ધૂમ અને અન્ય એક ઇસમના કહેવાથી લાવ્યો હોય તેવું ખુલ્યું હતું. વધુમાં આરોપી આણંદ ટાઉન પોલીસ મથકના નોંધાયેલા NDPS એક્ટના ગુનામાં નાસતો ફરતો રહ્યો હોય, જેથી પોલીસે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. તે દરમિયાન નાસતો ફરતો ઇમરાન ઇસાક ઉર્ફે બાવાકી ધૂમ વડોદરાના પ્રતાપનગર વિસ્તારમાં આવેલા નાયરા પેટ્રોલ પંપ ખાતે હોવાની બાતમી આણંદ એસઓજી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે તુરંત જ વડોદરા ખાતે જઈને આ ઇમરાન ઇસાક ઉર્ફે બાવાકી ધૂમ ખલીફાને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.